અમદાવાદમાં માયકા કોલેજના વિદ્યાર્થીની હત્યા બાદ વધુ એક હત્યાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જેમાં અમદાવાદના બોપલ વિસ્તારના ગરોડિયા ગામની સીમમાં NRIની બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરવામાં આવી છે. NRI દીપક પટેલ લગભગ 2 મહિના પહેલાં જ અમેરિકાથી અહીં આવ્યા હતા અને ચાલુ મહિને તેઓ ફરી અમેરિકા રવાના થવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમની હત્યાનો બનાવ સામે આવતા આ હત્યા કોણે અને કેમ કરી તેની પોલીસે તપાસ શરૂ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમદાવાદમાં ત્રણ અલગ અલગ જગ્યાએ રેડ કરી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ટ્રેનમાં દેશી દારૂની ખેપ મારવાનો પર્દાફાશ કરી ઉદયપુરથી અમદાવાદ આવી રહેલી ટ્રેનના એક ડબ્બામાંથી 770 લીટર દેશી દારૂ સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. છારાનગરમાં વિદેશી દારૂના કટિંગ સમયે રેડ કરી 3.65 લાખની કિંમતનો દારૂનો જથ્થો કબજે કરી બે વાહનો જપ્ત કર્યા હતા. જ્યારે કણભાથી ઓઢવ જવાના રોડ પર ઇકો કારમાંથી 950 લીટર દેશી દારૂનો જથ્થો કબજે કરી રાહુલ મીણાની ધરપકડ કરી હતી. આજે ગુજરાતમાં બે મોટા ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મોત નીપજ્યા હતા, જેમાં અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર પુલ પરથી કાર નીચે પટકાતા શામળાજીથી દર્શન કરી ઘરે પરત જતા એક જ પરિવારના ચાર લોકોના મોત થયા હતા. જ્યારે આજે વહેલી સવારે અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર પૂર ઝડપે પસાર થઈ રહેલી કાર ધડાકાભેર ઝાડ સાથે અથડાતા કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.